ગઈ તારીખ ઓગણત્રીસ આઠના રોજ અ, સાંજે આશરે ચાર વાગ્યાની આસપાસ અ, તળાજા પોસ્ટે વિસ્તારના નાની માંડવાડી ગામ છે, ત્યાં એ બનાવ બન્યો છે, જ્યાં મનુભાઈ વાલાભાઈ રાઠોડની વાડી આવેલી છે. ત્યાં અ, અસ્મિતાબેન પોતાના પતિ સાથે અને બાળકો સાથે ત્યાં આ વાડીમાં ભાગવી રાખીને અ, રહેતી હતી અને અ, અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા એના પોતાના પતિ શિવાભાઈ અ, છનાભાઈ વાસિયા સાથે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આ બાબતે એના પોતાના ઘરાને અ, અ, ઘરવાળાને પણ જાણ હતી. અને અ, બનાવ એવું પ્રકાર બન્યો કે જે પતિ છે શિવાભાઈ છનાભાઈ વાસિયા એ પથ્થર લઈને એના અ, પત્નીના માથાના ભાગે ઈજા કરેલી છે, જેથી અ, એની અ, મોત થઈ છે. અ, માથાના ભાગે ઈજાથી મોત થઈ છે અને પછી એ ત્યાંથી જતા રહ્યો છે અને આ આજે એની ધરપકડ કરી સાંજે ધોરણસર અટક કરવામાં આવી છે. હત્યાનું કારણ અ, પતિ પત્નીના ઝઘડો છે. અ, અસ્મિતાબેનના શિવાભાઈ સાથે આઠ વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયો હતો અને એના ત્રણ બાળકો છે. તો એ જે અવારનવાર ઝઘડો ચાલતો હતો એના કારણે આ બનાવ બન્યું છે અને આમાં પછી અ, જે મરણ જનાર છે એના પીએમ કરવામાં આવ્યું છે અને મરણ જનારના પિતાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
અચ્છા, અને સર, જે આરોપી ભાગી ગયો તો આપણે તેને ત્યાંથી કઈ રીતે પકડ્યો અને કઈ ટેકનિકથી પકડ્યો છે?
અ, આરોપીના હ્યુમન સોર્સની મદદથી પાલીતાણા રૂરલના વિસ્તારમાંથી અ, પકડવામાં આવ્યું છે અને ધરપકડ કરીને આજે સાંજે અ, પાંચ વાગે એની ધોરણસર અટક કરવામાં આવી છે.